હેલો બાલ દોસ્તો, educ techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 2 પ્રાણીઓમાં પોષણ. સ્વ અધ્યયન પોથીના પાઠ 2ના તમામ પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. આ વિડીયોનો હેતુ માત્ર વિદ્યાર્થીઓ સરળતાથી સમજીને લખી શકે તે માટેનો છે. તેથી વિદ્યાર્થી મિત્રો, દરેક પ્રશ્નોના જવાબ વિડીયોમાંથી જોઈને લખવાને બદલે જરૂર જણાય ત્યાં તમારા વિચારો મુજબ જવાબ લખવા જરૂરી છે. તો ચાલો શીખીએ ધોરણ 7 વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ 2 પ્રાણીઓમાં પોષણ પાઠના પ્રશ્નોના જવાબની સમજ. સૌપ્રથમ યોગ્ય વિકલ્પ પસંદ કરી તેની સામે ખરાની નિશાની કરો. સવાલ નંબર 1, પતંગિયું ખોરાક ગ્રહણ કેવી રીતે કરે છે? તેના જવાબ માટે 4 ઓપ્શન આપેલા છે: ખોતરીને, ચાવીને, ચૂસીને કે પકડીને. તેનો સાચો જવાબ થશે ચૂસીને ખોરાક ગ્રહણ કરે છે. 2, મનુષ્યમાં પાચનની શરૂઆત સૌપ્રથમ કયા અંગ દ્વારા થાય છે? તેના જવાબ માટે 4 ઓપ્શન આપેલા છે: જઠર, મુખગુહા, નાનું આંતરડું અને અન્નનળી. તેના જવાબમાં આપણે લખીશું મુખગુહા દ્વારા થાય છે. સવાલ નંબર 3, નીચેનામાંથી માનવ શરીરની સૌથી મોટામાં મોટી ગ્રંથિ કઈ છે? યકૃત, લાળ ગ્રંથિ, પિત્તાશય કે સ્વાદુપિંડ? સાચો જવાબ થશે યકૃત મોટામાં મોટી ગ્રંથિ છે. 4, વાગોળનાર પ્રાણીઓમાં નાના અને મોટા આંતરડા વચ્ચે રહેલી કોથળી જેવી રચનાને શું કહે છે? અન્નનળી, રૂમેન, અંધ્યાંત્ર અને જઠર. તેનો સાચો જવાબ થશે અંધ્યાંત્ર કહે છે. સવાલ નંબર 5, ખોરાકના જટિલ ઘટકોનું સરળ ઘટકોમાં રૂપાંતરણ એ કયો ફેરફાર છે? તેના જવાબ માટે 4 ઓપ્શન આપેલા છે: ભૌતિક, રાસાયણિક, જૈવિક અને અજૈવિક. સાચો જવાબ થશે રાસાયણિક ફેરફાર છે. સવાલ નંબર 6, નીચે આપેલા 1થી 4 સુધીના કેટલાક ખાદ્ય પદાર્થ છે. 1, બાફેલા અને પીસેલા બટાકા, 2, ગ્લુકોઝનું દ્રાવણ, 3, બ્રેડનો ટુકડો અને 4, સરસવનું તેલ. ઉપરનામાંથી કયું આયોડિન કસોટી વખતે વાદળી અને કાળો રંગ આપે છે? તેના માટે 4 ઓપ્શન આપેલા છે: 1 અને 2, 1 અને 3, 2 અને 3, 3 અને 4. સાચો જવાબ થશે 1 અને 2. તે વાદળી અને કાળો રંગ આપે છે. સવાલ નંબર 7, નાના આંતરડાના રસાંકુરોના સંદર્ભે નીચેના વિધાનો વાંચો. 1, તેમને ખૂબ જાડી દિવાલ હોય છે. 2, પાતળી અને નાની રક્તવાહિનીઓ સપાટીને ફરતે નેટવર્ક ધરાવે છે. 3, તે નાના છિદ્રો ધરાવે છે જેમાંથી સરળતાથી ખોરાક પસાર થાય છે. અને 4, તેઓ આંગળી જેવા પ્રવર્ધો ધરાવે છે.
આપેલા વિકલ્પો માટે 4 ઓપ્શન આપેલા છે, 1, 2 અને 4. બીજો વિકલ્પ છે 2, 3 અને 4. ત્રીજો વિકલ્પ છે 3 અને 4 અને ચોથો વિકલ્પ છે 1 અને 4. આપેલા વિકલ્પોમાંથી સાચો જવાબ થશે 3 અને 4, એ બંને વિકલ્પો સાચા છે. સવાલ નંબર 8, ગળેલો ખોરાક અન્નનળીમાં નીચેની તરફ જાય છે કારણ કે 1. જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી, 2. ખોરાક સાથે લીધેલા પાણીના પ્રવાહને લીધે, 3. ગુરુત્વાકર્ષણ ખેંચાણથી અને 4. અન્નનળીની દિવાલમાં સ્નાયુ સંકોચનને લીધે. તેનો સાચો જવાબ થશે જીભની માંસપેશીઓ દ્વારા દબાણ કે ધક્કો લાગવાથી નીચેની તરફ જાય છે. હવે નીચેના પ્રશ્નોના ટૂંકમાં જવાબ આપો. સવાલ નંબર 9, મનુષ્યમાં જોવા મળતી ખોરાક ગ્રહણ પદ્ધતિનું નામ લખો. તેના જવાબમાં આપણે લખી શકીએ, મનુષ્ય ખોરાક ચાવીને ખાય છે. સવાલ નંબર 10, મનુષ્યના પાચન તંત્રમાં કયા કયા અંગોનો સમાવેશ થાય છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, મનુષ્યના પાચન અંગો છે 1. મુખ ગુહા, એટલે કે તેની અંદર દાંત, જીભ અને લાળ ગ્રંથિનો સમાવેશ થાય છે. 2. અન્નનળી, 3. જઠર, 4. નાનું આંતરડું, 5. મોટું આંતરડું અને 6. મળાશય અને મળદ્વાર. આ બધા અંગોને પાચનતંત્રના અંગો કહેવાય છે. સવાલ નંબર 11, અંતઃગ્રહણ એટલે શું? તેના જવાબમાં આપણે લખીશું, ખોરાકને શરીરની અંદર લેવાની પ્રક્રિયાને અંતઃગ્રહણ કહે છે. સવાલ નંબર 12, મનુષ્યના દુધિયા દાંત પડી જાય છે અને નવા દાંત આવે છે, આ માટેનું કોઈ કારણ હોય તો તેની તપાસ હાથ ધરો. તેની તપાસ કરી અને જવાબ લખી શકીએ, દુધિયા દાંતની જગ્યાએ કાયમી દાંત આવે છે, તેથી દુધિયા દાંત 20 હોય જ્યારે કાયમી દાંત 32 હોય છે, તેથી તે પડી જાય છે. સવાલ નંબર 13, મનુષ્યમાં નાના આંતરડાની લંબાઈ વધારે હોવાથી શો ફાયદો થાય છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, નાના આંતરડામાં 3 ઉત્સેચકો ભળવાથી, અહીંયા ઉત્સેચકોની જગ્યાએ મારે ઉત્સેચકો લખાયું છે, ત્યાં તમારે ઉત્સેચકો વાંચવું, ભળવાથી ખોરાકનું સંપૂર્ણ પાચન થાય છે. સવાલ નંબર 14, નાના આંતરડામાં જોવા મળતી પ્રવર્ધો જેવી રચનાનું કાર્ય જણાવો. તેના જવાબમાં આપણે લખીશું, પચેલા ખોરાકના પોષક દ્રવ્યો આંગળી જેવા પ્રવર્ધો દ્વારા રસાંકુરોમાં શોષાય છે. સવાલ નંબર 15, ORSની ક્યારે જરૂર પડે છે? તેના જવાબમાં આપણે લખીશું, જ્યારે શરીરમાંથી વધુ પડતું પાણી અને ક્ષાર નિકાલ થાય ત્યારે ORSની જરૂર પડે છે. સવાલ નંબર 16, વાગોળનારા પ્રાણીઓ અન્ય કયા નામે ઓળખાય છે? તેના જવાબમાં આપણે લખીશું, વાગોળનારા પ્રાણીઓ અન્ય ર્યુમિનેન્ટ એટલે કે અમાશયના નામે ઓળખાય છે.
સવાલ નંબર 17, વાગોળનારા પ્રાણીઓમાં અંધ્યાંત્રનું મહત્વ જણાવો. તેના જવાબમાં આપણે લખી શકીએ, નાના આંતરડા અને મોટા આંતરડાની વચ્ચે કોથળી જેવી રચના આવેલી હોય છે, જેને અંધ્યાંત્ર કહે છે, જેમાં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે. સવાલ નંબર 18, અમીબા સામાન્ય રીતે ક્યાં નિવાસ કરે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, અમીબા સામાન્ય રીતે તળાવના પાણીમાં રહે છે. સવાલ નંબર 19, અમીબામાં સામાન્ય રીતે ખોટા પગનું કાર્ય શું છે? તેના જવાબમાં આપણે લખીશું, ખોરાકને પોતાના કોષરસ દ્વારા અન્નાંધ્રમાં સમાવે છે. ખોટા પગ દ્વારા સૂક્ષ્મકણ જેવા ખોરાકને ગ્રહણ કરે છે. સવાલ નંબર 20, અમીબામાં પાચન કઈ અંગિકામાં થાય છે? તેના જવાબમાં આપણે લખીશું, અમીબામાં ખોરાકનું પાચન અન્નધાનીમાં થાય છે. સવાલ નંબર 21, કયા સજીવોનું પાચનતંત્ર અમીબાના પાચનતંત્ર સાથે સામ્યતા ધરાવે છે? તેના જવાબમાં આપણે લખીશું, પેરામિશિયમ સજીવોનું પાચનતંત્ર અમીબાના પાચનતંત્ર સાથે સામ્યતા ધરાવે છે. સવાલ નંબર 22, પાચન માર્ગને ક્રમ અનુસાર ગોઠવો. અહીંયા છે નાનું આંતરડું, જઠર, મુખ ગુહા, મોટું આંતરડું અને અન્નનળી આપેલા છે. આપણે પાચનની ક્રિયાને આધારે તેને ક્રમમાં ગોઠવીશું. સૌપ્રથમ નાનું આંતરડું, જે ચોથા ક્રમ પર આવશે. બીજું જઠર, જે ત્રીજા ક્રમ પર મૂકીશું. મુખ ગુહા, જે પ્રથમ ક્રમ પર આવશે. મોટું આંતરડું, જે પાંચમા ક્રમ પર આવશે અને અન્નનળી એ બીજા ક્રમ પર આવશે. આમ જોઈએ તો મુખ ગુહા પહેલું, બીજું અન્નનળી, ત્રીજું જઠર, ચોથું નાનું આંતરડું અને પાંચમું મોટું આંતરડું આવશે. સવાલ નંબર 23, જીભ માટે કયું સાચું નથી? એ માસલ અંગ છે, બી પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે, સી લાળરસ ધરાવે છે, ડી ખોરાકને ગળવામાં સહાયક છે, ઈ સ્વાદ પારખે છે અને એફ બોલવાની ક્રિયા. આપેલા વિધાનોમાં બી પાછળના છેડે મુક્ત હલનચલન કરી શકે છે એ જીભ માટે સાચું નથી. સવાલ નંબર 24, આપણને ઘણીવાર ઉલટી કેમ થાય છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, જ્યારે ખોરાક જઠરમાં અપાચિત રહે છે ત્યારે આપણને ઉલટી થાય છે. સવાલ નંબર 25, પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં કેવું માધ્યમ હોવું જરૂરી છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, પાચક રસ પ્રોટીનને તોડીને તેનું સરળ ઘટકોમાં રૂપાંતર કરે છે. આ પાચક રસને કાર્યરત કરવા જઠરમાં એસિડિક માધ્યમ હોવું જરૂરી છે.
સવાલ નંબર 26, યકૃત અને સ્વાદુપિંડના સ્ત્રાવોનું મહત્વ જણાવો. તેના જવાબમાં આપણે લખી શકીએ, યકૃતમાંથી પિત્તરસ ઉત્પન્ન થાય છે, જે ચરબીના પાચનમાં મદદ કરે છે. સ્વાદુપિંડમાંથી સ્વાદુરસ ઉત્પન્ન થાય છે, જે પ્રોટીનના પાચનમાં મદદ કરે છે. સવાલ નંબર 27, નીચેના અંગો સાથે સુસંગત જોડો. ડાબી બાજુ અંગોના નામ આપેલા છે અને જમણી બાજુ રસના નામ આપેલા છે. તે આપણે યોગ્ય અંગ સાથે યોગ્ય રસ જોડવાનો છે. પિત્તાશય, તેની સાથે આપણે જોડીશું પિત્તરસ. સ્વાદુપિંડ, તેની સાથે જોડીશું સ્વાદુરસ. જઠર, તેની સાથે જોડીશું પાચકરસ અને નાનું આંતરડું, તેની સાથે જોડીશું રસાંકુર. આવી રીતે આપણે યોગ્ય અવયવ સાથે યોગ્ય રસ જોડીશું. સવાલ નંબર 28, નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટનું પાચન સમજાવો. તેના જવાબમાં આપણે લખી શકીએ, નાના આંતરડામાં કાર્બોહાઈડ્રેટનું પાચન થઈ ગ્લુકોઝ જેવી સરળ શર્કરામાં રૂપાંતરણ થાય છે. સવાલ નંબર 29, દર્શાવેલ ઘટકોના પાચન દરમિયાનનું રૂપાંતર રિક્ત સ્થાનમાં લખો. અહીંયા છે ચરબી, પ્રોટીન અને કાર્બોહાઈડ્રેટ આપેલા છે. તેનું પાચન દરમિયાન શેમાં રૂપાંતર થાય છે તે ખાલી જગ્યામાં લખવાનું છે. ચરબીનું પાચન દરમિયાન ફેટી એસિડ અને ગ્લિસરોલમાં રૂપાંતર થાય છે. પ્રોટીન, તેનું પાચન દરમિયાન એમિનો એસિડમાં રૂપાંતર થાય છે. કાર્બોહાઈડ્રેટ, તેનું પાચન દરમિયાન શર્કરામાં રૂપાંતર થાય છે. સવાલ નંબર 30, સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કયો વાયુ ઉત્પન્ન થાય છે? તેના જવાબમાં આપણે લખીશું, સ્વાંગીકરણ ક્રિયા દ્વારા પાચિત ખોરાકમાં રહેલા ગ્લુકોઝને તોડવાનું કાર્ય ઓક્સિજન કરે છે. તે દરમિયાન પાણીની સાથે કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે. સવાલ નંબર 31, આપણે ખોરાકમાં ઘાસનો ઉપયોગ કેમ કરતા નથી? તેના જવાબમાં આપણે લખી શકીએ, ઘાસમાં સેલ્યુલોઝ આવેલું હોય છે, જેનું પાચન અમુક પ્રકારના બેક્ટેરિયા દ્વારા જ થાય છે, જે મનુષ્યમાં હોતા નથી. તેથી આપણે ઘાસનો ઉપયોગ કરતા નથી. સવાલ નંબર 32, મને ઓળખો. હું રસધાનીઓ સાથે સતત આકાર અને સ્થાન બદલું છું. તેના જવાબમાં આપણે લખીશું અમીબા. હવે પ્રોજેક્ટ કાર્ય. તમારા ગામમાં આવેલા તબેલા કે કોઢની મુલાકાત લો અને નીચેના પ્રશ્નોના જવાબ મેળવો. તમારે તમારા ગામમાં કે તમારા ઘરની આસપાસ કોઈ તબેલો આવેલો હોય કે કોઢ, જ્યાં ગાયો અથવા ભેંસો રાખતા હોય તેની મુલાકાત લેવાની છે અને તેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે.
33, પ્રાણીઓને ખોરાકમાં શું શું આપવામાં આવે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, પ્રાણીઓને ખોરાકમાં ઘાસ, ખાણ, અનાજ, પાણી વગેરે આપવામાં આવે છે. સવાલ નંબર 34, પ્રાણીઓને દિવસ દરમિયાન કયા કયા સમયગાળામાં ખોરાક અને પાણી આપવામાં આવે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, પ્રાણીઓને દિવસમાં 3 વાર, સવાર, બપોર અને સાંજ એમ 3 વાર ખોરાક અને પાણી આપવામાં આવે છે. સવાલ નંબર 35, પશુઓને પાણી પીવડાવવા માટેની શી વ્યવસ્થા છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, પશુઓને પાણી પીવડાવવા માટે અવેડા, ટાંકી, કુંડી જેવી વ્યવસ્થા હોય છે. તમે જે જોયું હોય તે વ્યવસ્થા લખવાની છે. સવાલ નંબર 36, પ્રાણીઓની માવજત તથા સ્વચ્છતા કેવી રીતે રાખવામાં આવે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, પ્રાણીઓના વાળ સમય અંતરે કાપવામાં આવે છે, અમુક સમયે નવડાવવામાં આવે છે અને અમુક સમયે ખરી કાપવામાં આવે છે. આ રીતે પ્રાણીઓની માવજત અને સ્વચ્છતા રાખવામાં આવે છે. સવાલ નંબર 37, પશુઓના રહેઠાણને સ્વચ્છ રાખવા કયા કયા પગલાં લેવામાં આવે છે? તેના જવાબમાં આપણે લખી શકીએ, દરરોજ પ્રાણીઓના મળમૂત્રને સાફ કરવા જોઈએ, જેને વાહિદું અથવા આપણે વાસીદું કહીએ છીએ. અમુક સમયે તેની જગ્યા પર તાસ કે ભૂક્કો નાખી કોરા કરવા જોઈએ. આવી રીતે આવા વિવિધ પગલાં લેવા જોઈએ. અહીં આપણા પાઠ 2ના સ્વ અધ્યયન પોથીના તમામ પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 6, 7, 8ની ગુજરાતી, વિજ્ઞાન અને ગણિતની સ્વ અધ્યયન પોથીના તમામ વિડીયો આપણી ચેનલ પર જલ્દીથી ઉપલબ્ધ થશે.
Thank you દોસ્તો, educ techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ educ techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.